અને મને ભૂખ લાગતી, પણ એવું ન થતું કે હું જમી લઉં. ને હવે જમવાનું મળતું નથી બરાબર, એ અમને ખબર છે. એ કે વધી જાય શરીર એટલે કંટ્રોલમાં એમ. પણ અને મારું વજન પણ 3 કિલો ઘટી ગયું છે અને મને કમસે કમ 50%નો ફાયદો થઈ ગયો છે. મારે 2 મહિના થયા અહીંયા આવવું હોય ને, અને સાયટિકાનો પ્રોબ્લેમ હતો. 10 ઇન્જેક્શન લીધેલા હતા મેં, કોઈ ફરક નહોતો 10 ઇન્જેક્શન લીધા પછી પણ. અને 4 મહિના તો મેં દવા પણ લીધી, કોઈ ફરક નહીં. દવા લઉં ત્યાં સુધી સારું રહે, આમ ઊભો નહોતો રહી શકતો. ફક્ત અહીંયા આવ્યો ત્યારે ખબર છે આ ટીચરોને કે આમ ઊભો પણ નહોતો રહી શકતો, સીડી નહોતો ચડી શકતો. હવે અત્યારે એ બધું મારો પ્રોબ્લેમ 50%નો રાહત છે.
અને શરૂઆતમાં તમારો દુખાવો થોડો વધ્યો હતો?
બહુ જ ભયંકર વધ્યો હતો, જે રાત્રે ઊંઘ પણ નહોતી આવતી. હું અહીંયા આવીને એમને પણ જાણ કરતો કે મને આજે રાત્રે ઊંઘ પણ નથી આવી. અને એક વખત તો મારે પેન કિલર લેવી પડી રાત્રે આવીને ત્યારે. અને અહીંયા આવવા માટે મારે નોકરી સવારે 8થી 5 હતી, પણ મેં ચેન્જ કરી નાખી, રાતની નોકરી કરી નાખી અહીંયા આવવા માટે ખાલી 4થી 12ની નોકરી કરી નાખી.